ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ને જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જ છો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને હજુ આવી રીતે બધી છે ને હજુ રમણ ભમણ પડી છે બધી ફળિયામાં બીજી બધું વાવેલા વાહડા બાંધેલા હતા એ શૂટિંગ. સાંજે પવન છે ને મિત્રો આવ્યો હતો, એમણે તમને આગળ બતાવીશ. આમથી પવન આવ્યો તો વાવાઝોડા જેવો છે. આ બધી વાહડા ઉડી ગયા. કે બહુ વાંધો નહીં થાય, એમને એમ રહી ગયું છે. બાકી કોયલ બાંધ્યા ટહુકા કરે, કોયલ ને પોપટ ને મજા આવે મિત્રો. પક્ષીઓ બોલતા હોય ને સાંભળવાની મજા આવે. બાકી હાલો હવે હે ને મિત્રો, બા ચા બનાવે છે. ચા બની જાય એટલે શિરામણ કરી લઈ, પછી આ બધું હે ને કટિંગ ચાલુ કરી દઈએ. આ છે પેલું છે, આ મેં છે સીતાફળી, સેતુડી ને એવું બધું, અને બધું કાપવાનું ચાલુ કરી દે. સામે પોપટ બેઠા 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 ઠીક છે. કોઈ ટહુકા મસ્ત સંભળાય મિત્રો. સાયો સાયો ડાયરો સાયો વિખાઈ ગયો. ઓલી કાંઈ એક કેળે બાપુ આડી પડી ગઈ છે.
પેલો બે પણ ભાંગી
એક તો હાવ હેઠે આવી છે.
કેળા હતા એ તો ભાંગી જ ગયો હાવ.
લગભગ ટેકો મારી દે, વાંધો નહીં આવે, કેળા પાકી જાહે.
તું પણ ભાંગી ગયો એટલે હું પાક.
સારી છોટી એટલે હાલે, વાંધો ન આવે. આવડી ભાંગી ગઈ કેળાની. પછી એ નહીં વાંધો આવ્યો, ભાંગી છે પણ ખાલી એમનામ છોટી એટલે બહુ વાંધો નહીં આવે, કેળા પાકી જાહે. આ તો અત્યારમાં સવાર સવારમાં હે ને કોક કોક સાટા ચાલુ થઈ ગયા. યાર તો ને બધા વહી ગયા હતા મોસરીમાં ઘરમાં. પવન આવ્યો હતો, વાવાઝોડું. કાં કલ્પેશ?
હમ.
રાતે વાવાઝોડું આવ્યું પાછું.
હા, વાવાઝોડું વળચ્યું કરે. ઘડીક આમથી આવે,
પેલા આમ ગયો, અહીંયા પાછું આવ્યું રાતે.
આમથી આવે, આમથી આવે, ચારે કોરથી આવે.
આપણે જો મિત્રો પાવર બેંકમાં ચાર્જિંગ કરેલું હતું 10-15 દિવસ પહેલા, પૂરું થઈ ગયું. સાજીભાઈ જીને હા, બે કાલ એક વાર કીધું, આજ સવારમાં આપણો આઈફોન ચાર્જ કર્યો, કલ્પેશે મોબાઈલ ચાર્જ કર્યો.
રાતની વાત નહીં જોયેલી, પાવર બેંકમાં ચાર્જિંગ ઘટી ગયું.
આમાં એને ખૂટી રહેવા આવ્યું છે. આપણે
પોપમાં છે પણ ઓલા શેડા દેવાનું છે, તૂટી ગયું છે.
ઓપમાં બરોબર થાય નહીં. આ પાવર બેંક રહ્યું ને મિત્રો, રાજુભાઈને જીને મૂકી આવશું. 3-4 કલાક થાય ને તો ફૂલ ચાર્જ થઈ જાય, એટલે આપણે 2-3 દી ઉપાધિ નહીં રહે. બાજુ એને બનાવે ચા.
અંધારું અંધારું છે.
અંધારું માથે શેતોડી પડી હે ને. હા, વરસાદ તો કઈ ખૂદવા દેતું નહીં એવું કરી નાખ્યું છે.
હા,
કઈ ખૂદતું નથી એવું કરી નાખ્યું.
એક તો કામ હતું એમાં વધારે કામ છે.
હા, કામ હતું
બસ આવી જાય. એ આ સા ગઈ, બસ સા ગઈ વિડીયો ધ્યાન.
એમાં ડબલ કામ, એમાં તે બધું વધારી નાખ્યું કામ. ભલે ચાલુ કરી
ખેદાન મેદાન કરી બધી. હા મિત્રો, ડાળ કાપવામાં છે ને મિત્રો તકલીફ છે.
ઘણા ખરી તકલીફ છે.
કેમ કે મિત્રો મધ બેઠું છે ઉલ્લી સાઈડ, જાય બેઠું બતાય દેખાય તો.
મત બેઠું છે ને મોરગર જુદો પડી ગયો છે. હવે કેમ પાડવો?
ક્યાં વહી ગયું? એટલે ક્યાં વહી ગયું મધ? આ રહ્યું છે, આ મધ બેઠું છે.
મોર જુદું જુદું થઈ ગયું.
હવે આમાં એમ કાપવું છે એમ. હવે મધનો કઈક ઈલાજ કરવો છે, પછી ડાળ કપાય. હાલો ડાયરો, હવે ને તમે રાતે વિડીયો જે શૂટ કર્યો હતો ને એ જોવો, પછી મળ્યા આપણે પાછા. મિત્રો પાછું વાવાઝોડું આવ્યું. ચાલો ડાયરો, શા બની ગઈ છે. જો શા અને શાક મસ્ત મજાનું બટેકાનું સાઈલ વાળું શાક, ગરમા ગરમ રોટલા બેસી ગયા શિરામણ કરવા. કાબા
હા, શિરામણ કરી લો પછી કઈક ધંધો થાય.
<laughs> કઈ ખૂજે કાબા?
કઈક પૂછે નકર વરસાદે કઈ ખૂટતું નથી એવું કરી નાખ્યું.
કિશોરભાઈ વાઈટ કપ ભર્યો આખો ચાનો.
નાનું તગારું ભરીને ચા.
તારમાં
આદુ ખૂટી રહ્યું છે.
આદુ આદુ લાવવાનું
આદુ ખૂટી ગયું છે.
એ રહ્યું ફ્રીજમાં.
ખોટી છે.
ક્યાં છે? નથી એટલે મેં કીધી ઓલા
આદુ વગર મજા ન આવે મિત્રો ચા પીવાની.
કોણ હમણાં કઈ બાદો વાળી પી ને કોણ આવ્યું તે તાર બેન આવી
એ ટીટોડે આ ઠેઠ આયરો 10:45 થઈ ગયા છે ને અમારે હે ને કલ્પેશ ને બા જાય છે. કલ્પેશ લીમડા નહીં જવું હુવા?
લીમડે ક્યાં હવે એવું રહ્યા,
ઓય રહ્યો મસ્ત મજાનો લીમડો હે.
પૂરો કરી દીધો લીમડો.
લીમડો બદામ ને શેતુડી અમારી પાડી દીધી.
બધા શેતુડે હે મિત્રો, ઘણું બધું નુકસાન કરી નાખે કુદરત સામે હે ને મિત્રો, કોઈને ના હાલે, બધું એને ભૂકો કરી નાખે પાડી. ચાલો જો આપણે ને કટિંગ કરવાનું કામકાજ ચાલે હે. હવાના મસી થઈ ગયા, અડધી એક ડાળ નથી કાપી દે, ઉપર થઈ ગયું સોટી છે એમના. કિશોરભાઈ છે સામે બેઠા લીમડા છાંય છે.
સાંયે બેઠો, સાયો ઘટા ટોપ થઈ ગયો,
છાંય થયો મસ્ત થાય મિત્રો ન્યા.
ઘટા ટોપ.
હે તો હાલો ફટાફટ છે ને આને નોખું કરી નાખીએ. વળી પાછો વરસાદ આવશે ને બધી બગાડી નાખશે છે ને. પેલા આને કાપી નાખીએ ફટાફટ. ઘરે જે ઓલી નીચે ડાળ હતી ને પડી હતી એ તો ને કમ્પ્લીટ કાપી નાખીએ. એક આને ત્યાં બે ડાળ પડી લીમડાની સાઈડમાં, એ કાઢવી છે હવે બારી. ને આપણી બાજરી ને જુવાર ને મિત્રો પથારી ફેરવી નાખી જુવારની, ગાયોના ચારાની દઈ નાખી. હા, ને વરસાદ બંધ થાય તો સારું, નકર આ હેઠલા રાડા છે ને એ હળી જાય, જો એવી જુવાર ના રહે. ને બધી રમણ ભમણ કરી નાખી વરસાદ, સોરી વરસાદે નહીં પવને રમણ ભમણ કરી નાખી. આ લીમડાની ડાળ તો હે ને મિત્રો ક્યાં ઠેઠ રહી ગયા. જો તો મિત્રો, જો જાહેર કેટલી બગાડ નાખી, એટલે ઠેઠ સામે પોગાડી દીધી ઉપરથી ગઈ આમ ઠેઠ. જાંબુડા નીચે આંટો મારતા આવી, જાંબુડા ને કેવા ખેર્યા છે એ મિત્રો. અહીં લુરખા લુરખા પીડ્યા જાંબુડાના હે મિત્રો. જો એક લુરખો, બે લુરખા અહીંયા પીડ્યા છે, એ અહીંયા પીડ્યો, અહીંયા પીડ્યો, અંદર જાહેરમાં પીડ્યા છે.
આવ્યા તા કોક કોક એમાંય કરી ગયા.
હજી એમ તો સોઈટા ઘણા સોઈટા હે,
પણ જામડા ખીરાય એનો વાંધો નહીં, જામડો રહી ગયો એ મહત્વનું છે.
હા જાંબુડો રહી ગયો એટલે આપણે વાંધો નહીં, આવતા વર્ષે બીજા થાય. જાહેરનું મિત્રો પૂરું કરી દીધું છે,
આ હુરાઈ
ઉડાઈ ગઈ હતી.
હાલો.
હેઠે પીડ્યા તો છાંટા હે ને મિત્રો પાછા ચાલુ થઈ ગયા, કોકો કોકો મની ગયા પડવા. જાહેરમાં ડાયરી પડી હતી ને એ તો મને નથી મેળ આવે એવું, કેમ કે એને ત્યાં ખૂંદાઈ જાય એવું છે. હે આમ ક્યાં બધા આ લીમડે કિશોરભાઈ કાપે લીમડો, ઓલી ડાળ ભાંગી ગઈ ને જો સામે એ બધી કાપવાની છે, કાપી નાખી. 1:30 વાગવા આવી ગયો છે અને એવું બધું છે ને ઝીણું ઝીણું કટિંગ કરી નાખ્યું. હવે ઠેકાણે પાડવાનું બાકી, હવે બપોરા કરી લઈ, કેમ કે ટાઈમ થઈ ગયો છે બપોરા કરવાનો. 1:30 વાગવા આવી ગયા. હાલો લાઈટ તો કઈ છે નહીં. કલ્પે લીમડા નહીં જવું?
લાઈટ નથી, લીમડે બેહે એવું નહીં.
લીમડા તમારે વાસી તો પડ્યું છે.
ઠેકાણે વગરનું કરી નાખ્યું બધી.
વાવાઝોડું એવું જ આવે કાયમ હમ.
હાલો કિશોરભાઈ તો ડુંગળી સુધારે,
ખાંડા.
કાંદા. કોકો કોકો છાંટા ચાલુ થઈ જાય. કાં સોના સોનું બેન આવ્યા. હે સોનું, તો શું લેવા આવી?
લાકડું લેવા.
લાકડું લેવા આવી? લાકડા શું કરવું? હે સોના, કોથળો ઉખડી ગયો.
કોથળો ઉખડી ગયો.
હે પેલા ઘણા કબૂતર બેઠા.
આને આમ નામ રાખવાનું છે, હેઠેની ડાળ કાઢી લીધી.
હા, એમના રહેવા દે, તડકો ન આવે ને, તડકો ન આવે ને. ભાઈ આવ્યા લોટ લેવા.
હા, ચોમાસું આવ્યું ને, લોટ લેવા આવવું પડે.
ખૂટી રહ્યો, ખૂટી રહ્યો લોટ, ખૂટી રહ્યો. ડબ્બો ભરી લીધો.
હાલો ડાયરો, બધાને કેવું વાવાઝોડું આવ્યું હતું? અમારે બહુ બધી નુકસાન કરી નાખી. તમારે બધાને કેવી નુકસાન કરી? આ શું બગાડ્યું? લોહી નીકળી ગયું તો
અહીંયા ગહાણું પેલું શું કહેવાય, લાકડું, લાકડું ગહાણું થઈ.
લોહી નીકળી ગયું.
હે બા
હા, વંશી કાંઈ કહેતી એમ એમ બાલીન રફડા મૂક્યું.
છે ડાયરેક્ટ આપી જાય પછી છે કાળી ચકલી રસ શું ફૂલડામાં છે.
પેલા ડાળી કાપી પેલા 1 લાખ.
તો શું ખાસ તું? ગુંદી ખાસ? ગુંદી? હે હા, લીંબોળી ને ગુંદી બે છે. ને તો મિત્રો આપણે તો પેલું કટિંગ કર્યું બધું મૂકી દીધું અને પાંદડા ખીરા તો એ કલ્પે ઘરે ખાંડમાં નાખીએ અને જબા વાળે. અને મિત્રો શું છે પાછું વાતાવરણ જોરદાર કાળું ડિબાંગ એવું. એટલે ઉલકાશ બતાવું ને કબૂતર આંચા સર અહીંયા નથી જવું આપણે, અહીં ડાયરેક્ટ પડી હોય લગભગ તોય ઉડી ગયા સર અહીં ગયા. શું છે જોરદાર ચોમાસામાં હોય એવું વાતાવરણ એવું મિત્રો. હવે જાય થારું બાજરાનું પૂરું કરી દે આ બધી વરસાદ. ચાલો થાય આપણે એને જો બાબુએ જુવાર વાટી મૂકીએ, ફટાફટ લઈ આવી 4-5 ભારા હે, 5-6 ભારા હે, તો એ લઈ આવી પલ લઈ આવી પેલા. તો મિત્રો જીબી વાળા આવ્યા હતા એટલે જોવા માટે જઈશે. એ વરસાદ પવન આવે ફૂલ મિત્રો, રાયમો હે વરસાદ, વાદળ તો છે. ચાલો દીબા મિત્રો ફૂલ અંધારું થઈ ગયું હે, હજુ તો મિત્રો 5 નથી વાગ્યા.
છત્રી ક્યાં ગઈ?
છત્રી આવી ગઈ છે એ રીતે વાદળ જાય છે ફૂલ સ્પીડમાં મિત્રો.
શિષ્ય જોઈ આવ્યો કે જ્યાં તે ખાઈ.
તો
ફોટા પાડ્યા એને આવી.
ઘાય ઘા જાય છે પવન જો આવું કંઈક આવે છે. તો ભેટ બે ગયા ને
ઘૂમરા માર માર કરે છે.
હક નથી થતું બોલે ને. 5 વાગ્યા ને બહાર ચાલુ છે વરસાદ. બહાર વરસાદ ચાલુ છે અને બાપુ જો ચા બનાવીને ચા પી લેવી.
હાલો,
ચાલુ વરસાદમાં ચા પીવાની મજા આવે.
હા બોલો,
પૂરું બેન બેઠા છે.
કોણ
હાલો ડાયરો ચા પીવા આવી જાવ ગરમા ગરમ.
બોલો?
ચાલો મિત્રો, વરસાદ જો વધતો જાય છે હળવે હળવે ને કલ્પેશ જો ટીપડું મૂકી દીધું હે. પાણીનું કરવું જોઈએ ને મિત્રો, અને વીજળી થાય ફૂલ. ઈશ્વરભાઈ જો રહી રહી નાદું નાખ્યું મારે ચામાં.
ગળું ખુલી જાય એટલે.
એટલે બાબુ પેલી નાસ્તા ભૂલી ગયા, ઈશ્વરભાઈ અડાડી ડાયરેક્ટ નાખ્યું. બેઠા એ ઓસરીમાં બહાર પડે છે વરસાદ. તો અને ઓલો કેમ શ્રાવણ મહિનો આવી ગયો હોય એમ વરસાદ પડે મિત્રો. જર્મન જર્મન
કાળા ઉનાળે ચોમાસું બે ગયું.
અડધા ઉનાળે છે એમાં શું ને. બાકી એમ મિત્રો 6:15 થઈ ગયા તો હું કલ્પેશ છે ને ડુંગળી સુધારી છે.
હા, કસુબેરાત બનાવવાની, કારણ કે આ રોવા માંડ્યો.
ડુંગળી કચુંબર બનાવવાની. કલ્પેશ કેમ રોવા માંડ્યો?
આજ મારે શાક સુધારવું પડ્યું ને એટલે રોવા માંડ્યો.
એવું થોડું હોય શાક સુધારવા મને રોવું પડે. ચાલો ડાયરો હવે હે ને આપણે ડુંગળી સુધારી નાખીએ ને બા ગયા છે રોટલા બનાવવા. કાલની જેમ આજે રીતે વહેલા વહેલા રોટલા બનાવી નાખ્યા. બનાવી નાખ્યા ને બનાવવા ગયા છે ભાઈ. હું કલ્પેશ
લાઈટની કઈ વાટ જોવાની છે નહીં, એટલે અંજવાળું બની જાય ને પછી ધોરા દોવાનો ટેમ થઈ જાય.
હું કલ્પેશ બે સુધારી નાખીએ, પછી હમણાં બા મૂકી દે શાક. ડુંગળી સુધારી નાખીએ ને હું છે ને જાઉં છું છત્રી લઈને પાવર બેંક લેવા રાજુભાઈના ઘીને. સવારમાં ને મૂકી આવ્યો તો ચાર્જિંગમાં. વરસાદ થોડોક ધીમો છે, પાવર બેંક લઈ આવી. બાકી જો અત્યારનું કંઈક આવો નજારો છે ને, વરસાદ ચાલુ છે, ધીમે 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 છાંટા પડે ને ક્યારેક ફૂલ આવે ને આવું બધું છે. ને તું કેમ આવી અહીંયા?
વિશાલ લેવા આવી.
વરસાદ લેવા આવી?
અરે કાંઈ વાડી જોવું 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 થતું.
હે તો પૂરું બેન તો હુઈ ગયા છે, મસ્ત નીંદર કરે. શેની ટેવ છે?
ઘઉંના લોટની આપણે પેલા બહુ બનાવતા હતા, હવે કોઈ નથી બનાવતું.
ઘઉંના લોટની?
એમ જ મામા ઘરે હતા બહુ બનાવે.
અમે બહુ બનાવતા, પછી ટીપાઈ ભરી ભરીને મૂકી દેવા.
અમે તો કોઈ દી બનાવી ખાધી જ નહીં.
બનાવીને પછી ખાવી બાકી.
અત્યારે બાફી બનાવીને મૂકી દેવાની,
હા,
પછી
પછી ચોમાસામાં બાફીને ખાવાની, ખાંડ નાખી.
તમે ક્યારે બનાવી હતી?
બનાવીને હુકાય તરત ખાવાની હોય.
હે, આ તો એને માસીએ બનાવી, વંશિકા આવી ને તે લાવી હતી, એ મેં અત્યારે બનાવીને લાયા.
તમે ક્યારે બનાવી હતી? કેવી લાગે કલ્પેશ?
આટલી બધી ન બનાવાય.
કેવી બન લાગે?
Medium medium.
Medium medium.
બપોરે ખાંડાર ખાધી હતી તે ઓલી કે નથી મજા આવતી મીમી કે, તે મેં અત્યારે
બહુ ના ભાવે આમ.
ખાલી
કેવી લાગે?
પછી વાંદર ન બનાવી
આળે માળી બાફવાની ને મોરસ ભેગી ખાવાની.
તો કસકસ
ખાંડ આવી
કઈ નો કસકસ થાય.
ખાંડ ઓગળી ન જાય,
ખાંડાર ખાધી
ના,
ઓગળી જાય.
ઉગડી જાય, ઉપરથી કોરી નાખવાની એમ.
તો કસકસ કસકસ થાય સારી. આવી આવી ન હાવ બફાવા દેવાય.
આ તો ખેતી નહીં બફાવા દે.
ચાલો ડાયરો, સેવ ખાવી હોય તો આવી જાવ.
આપણે પહેલી વાર ખાધી.
વાર રે, વાર રે આને.
હા.
અમારે તો શિવાનું અત્યારે ખાતું.